ફેમિલી મિત્રો, અત્યારે વહેલી સવાર સવારમાં આપણે વ્લોગ શરૂ કરી દીધો છે અને હું અત્યારે અમારા માતાજીના મઢે જાઉં છું શ્રીફળ વધેરવા. આજે આઈટમ છે એટલે. અને હજી અત્યારે બહુ અંજવાળું પણ થયું નહીં, તમે જોઈ શકો છો. સૂરજ દાદા પણ ઉગ્યા નથી હજી. અને હું અત્યારે મઠ તરફ જાઉં છું. અત્યારે આપણે શ્રીફળ લઈ લીધું છે, તો હવે સાલા ઉતારી નાખીએ. તમે જોઈ શકો છો કે અત્યારે મેં સાલા ઉખાડી નાખ્યા છે, તો અત્યારે હું માતાજીને શ્રીફળ વધેરી નાખવી. અત્યારે મિત્રો, હું શ્રીફળ વધેરીને ઘરે આવી ગયો છું અને અત્યારે બા ભાખરી કરવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. ભાખરી કરે કાબા, ભાખરી કરવા બેસી ગયા છે તો બા.
પપ્પા હમણાં જાય છે.
અને અહીંયા જવા કાઉબેન ખાવા બેસી ગયા છે. કા કાઉબેન? મિત્રો, હું સવારમાં નિશાળે ગયો હતો એટલે વ્લોગ ઉતારવાનો સમય રહ્યો નહોતો, પણ અત્યારે હું નિશાળેથી આવી ગયો છું અને વ્લોગ પણ શરૂ કરી દીધો છે. આ જો પ્રિયાંકભાઈ બપોરા કરવા માંડ્યા અને હું પણ હવે બપોરા કરવા બેસી જાઉં. બપોરામાં કંઈક આવું છે, તમે જોઈ શકો છો. સંભારો છે, તિખારી છે, રોટલી છે અને સાઈઝ છે. અને આ છે આપણા કાવ્યાબેન, તમે જોઈ શકો છો. તો અત્યારે હું બપોરા કરી લઉં અને હાલો બધા બપોરા કરવા. મિત્રો, અત્યારે હું આવી ગયો છું મઢે, નિવેદ બનાવવાનું કામ ચાલુ છે. અને આ બધા જુઓ, આ બધા અહીંયા બહાર ઊભા છે, અંદર કામ છે ને અત્યારે બહાર ઊભા છે આ બધા. અને અંદર આ જુઓ તમે, નિવેદ બનાવવાનું કામ ચાલુ છે. આ જો આ તપેલામાં નિવેદ બને છે અને આ કુણાલભાઈનું કામ ચાલુ છે અને આ બધા કામમાં બેઠા છે. અહીંયા પણ ચૂલા ઉપર આંધણ મૂકી દીધું છે. આ આપણા જયાદા છે. અહીંયા બધા કામ ચાલુ છે. અત્યારે મિત્રો, મેં અને કાર્તિકભાઈએ લીંબુનો રસ વાટકો ભરીને કાઢી નાખ્યો છે, તમે જોઈ શકો છો. આ લીંબુનો રસ દાળ માટે કાઢ્યો છે, દાળમાં નાખવા માટે ઘણો રસ કાઢી નાખ્યો છે. અહીંયા આપણે લાપસી બનાવવાનું કામ ચાલુ છે અને અહીંયા લાપસી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ જો અહીંયા બધા લાપસી બનાવે છે. કાબા, આ લાપસી બનાવે અને સંદીપભાઈ લાપસી લાવી રહ્યા. કેમ સંદીપભાઈ? આ બધા લાપસી બનાવે છે. તો અત્યારે તો અમારા બા કહે છે કે પ્રસાદી લેવા બધા આવી જાવ. તો મિત્રો, અત્યારે લાપસી બની ગઈ છે.
આ છે મારા શૈલેષ કાકા, જેમને યુટ્યુબમાં શૈલેષ સાંકળિયા 902 નામની ચેનલ છે, તો એમની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ ધવલે સારા વિડીયો બનાવશે, એને બધા સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. વિડીયો સારા બનાવે, બરોબર? સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી લખી નાખજો.
કાકી દાળ પીવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. કેવીક લાગી કાકી દાળ? મસ્ત બની ને દાળ? મોટા મમ્મી, કેવીક દાળ લાગી? મસ્ત. દાળ બની ગઈ છે.
અત્યારે આપણે કંઈક આવું રાંધ્યું છે. આમાં લાપસી ને કડા છે અને આ બીજા તપેલામાં ખીચડી છે અને આ ત્રીજા તપેલામાં ચોખા છે. આ ભાખરાનું સુરમું હતું અને આમાં પણ લાપસી જ છે. આ તલવટ છે. અમારે આ બધા નિવેદ થાય છે માતાજીને.
અત્યારે મેં થાળી લઈ લીધી છે પ્રસાદી લેવા અને આ બધા જો પ્રસાદી લેવા બેસી ગયા છે. આ બધા પ્રસાદી લે છે. ગૌરવભાઈ, શૈલાકા, લવજીતદા, રમાદા, ભોલાકા, અમિત, કુણાલ અને આ સુરતદા, આ બધા પ્રસાદી લેવા બેસી ગયા છે.
હેલો ફેમિલી મિત્રો, અત્યારે આપણે મઢેથી ઘરે આવી ગયા છીએ અને આપણે પ્રસાદી લઈ લીધી છે. અને અત્યારે તમે જોવો, રાત પડી ગઈ છે. આમ તમે બધે જોવો, અત્યારે અંધારું થઈ ગયું છે. આ છે આપણા ક્રિયાંશભાઈ, જોવો.
ક્યાં ગયા તાર પપ્પા ત્યાં? ભાઈ હજી હે બધા શું લેવા? હે, સંપડો લઈ હે
આ છે આપણા દાદા, એ પણ મઢેથી ઘરે આવી ગયા છે. કા દાદા, પ્રસાદી લઈને વી આવ્યા?
હા હો, પ્રસાદી લઈને આવ્યા.
અત્યારે દાદા પણ પ્રસાદી લઈને વી આવ્યા છે. મિત્રો, બસ હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરવી. તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરજો, જેથી કરીને અમારા વિડીયો આગળ હાલે અને અમે ઉપડી જઈએ. કા ક્રિયાંશભાઈ?
આ જો અમારા ક્રિયાંશભાઈ પણ હવે ઊંઘમાં છે, એટલે હવે એ પણ હોવાની તૈયારીમાં છે. તો હવે આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ કરવી. બાય બાય. જો ક્રિયાંશભાઈ બાય બાય કરે છે.